જય શ્રી કૃષ્ણ, Riddhi's Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે પત્તરવેલીના ઢોકળા બનાવીશું. એના માટે આપણે આ નસને આ રીતે કટ કરી લેવાની છે. આ રીતે પાનવારી અને આ નસને આ રીતે કાપી નાખવાની છે. અત્યારની દીકરીઓને પત્તરવેલીના ભજીયા બનાવતા ઓછું ફાવે છે, તો આ રીતે આપણે ઢોકળા બનાવીશું તો એ ભજીયાના રૂપમાં જ હોય છે. પછી આને આ પાનને આ રીતે બીડો વાળી દીધું અને આ કાતરની મદદથી આપણે એને આ રીતે ઝીણું ઝીણું કટ કરી લઈશું. હવે આ રીતે બધા પાના આપણે કટ કરી દીધા છે. એક મોટા બાઉલમાં એને નાખીશું, એટલે જ્યારે આપણે એની અંદર બધું મિક્સ કરીએ તો આપણે એને આ રીતે ફેરવતા ફાવે. એટલે આ બધા આ રીતે કટ કરી લેવાના છે. હવે આપણે આ પત્તરવેલીના પાન કાપીને આ રીતે તૈયાર કર્યા છે. હવે એમાં આપણે આદુ મરચાંની પેસ્ટ નાખીશું. એમાં આ 1થી 1.5 ચમચી લીંબુનો રસ છે, અડધી ચમચી ધાણા જીરું છે, અડધી ચમચી હળદર છે. તીખું આપણે માપ પ્રમાણે કરવાનું છે, એટલે આપણે 1થી 1.5 ચમચી લાલ મરચું પાવડર નાખીશું. અડધી ચમચી અજમો છે, એને આપણે હાથથી મસળી અને આ રીતે નાખીશું. હવે એની અંદર આપણે ગરમ મસાલો થોડો નાખીશું. આ થોડા સમારેલા ધાણા છે એ નાખીશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. ખાટા મીઠા કરવા માટે ગોળ કાં તો તમે ખાંડ નાખી શકો છો. આપણે અંદર અત્યારે 1 ચમચી ખાંડ નાખીશું. એનો ટેસ્ટ વધારવા માટે આપણે અડધી ચમચી હિંગ નાખીશું. પત્તરવેલીના ભજીયા, ઢોકળા, કોઈ પણ વસ્તુમાં આપણે એની અંદર મરી પાવડર બહુ ટેસ્ટફુલ લાગે છે, એટલે આપણે અડધી ચમચી મરી પાવડર નાખીશું. હવે બધું આપણે હાથથી આમ મિલાઈ લઈશું. આની અંદર બહુ જલ્દી પાણી નહીં નાખવાનું. આ બધા મસાલાથી એની અંદર થોડું પાણી છૂટશે, એટલે હવે આપણે એની અંદર જોઈતા પ્રમાણમાં ચણાનો લોટ નાખીશું. જે રીતે અંદર ભળે એ રીતે લોટ નાખવાનો.
આ રીતે આપણું મિશ્રણ તૈયાર થયું છે. હજુ અંદર થોડો આપણે ચણાનો લોટ ઉમેરવાનો છે. 2-3 ચમચી ચણાનો લોટ ઉમેરીશું. હવે મિક્સ કરીશું. પછી એની અંદર આપણે અડધી પરી તેલ નાખીશું. પછી એને હાથથી આમ મસળી લઈશું, એટલે પાણી જે હોય એ બધું એ રીતે લોટમાં સમાઈ જાય. હવે પાણી નાખીશું. પાણી આપણે જરૂર મુજબ જ નાખવાનું છે, જે રીતે ખીરું કરવું હોય. આપણને એવું લાગે કે આપણને થોડો લોટ ઓછો પડે છે તો 2-3 ચમચી ફરી ઉમેરી શકાય છે. હજુ આપણે મિશ્રણમાં 2-1 ચમચી લોટ માંગે છે, એટલે આપણે એ રીતે નાખીશું અને થોડું 1-2 ચમચી પાણી નાખીશું. બહુ લિક્વિડ નહીં કરી દેવાનું, નહીંતર આપણા Dhokla ઢીલા થઈ જાય. હવે પરફેક્ટ આપણું ખીરું તૈયાર થઈ ગયું છે. આ રીતે આપણું થઈ જાય એટલે આપણું ઓકે થઈ ગયું છે ખીરું. ઢોકળાનું આપણે પત્તરવેલીના ઢોકળાનું ખીરું તૈયાર થઈ ગયું છે. આપણે હવે આ ઢોકળિયાની પ્લેટ છે, એની અંદર આપણે તેલ નાખીને ગ્રીસ કરી દીધી છે. હવે આ ખીરું આપણે એની અંદર પાથરી દઈશું. આ પાતરાનું આપણે ઢોકળાનું ખીરું તૈયાર કરી દીધું, એને પ્લેટમાં એ કરી દીધું છે. હવે એની પર આપણે તલથી થોડું ગાર્નિશ કરીશું. પાતરાની અંદર તલ બહુ સારા લાગે છે. હવે આપણે આ ઢોકળિયું થઈ ગયું છે, એની અંદર આ પ્લેટ મૂકી દઈશું અને એને 10થી 15 મિનિટ સ્ટીમ આપીશું. હવે એને ઢાંકી દઈશું અને પછી 10થી 15 મિનિટ થવા દઈશું. હવે પત્તરવેલીના ઢોકળાની પ્લેટ આપણે તૈયાર થઈ ગઈ છે. આ રીતે ચપ્પુ લગાવીએ, આપણું ચપ્પુ એકદમ ક્લીન આવે છે, એટલે આપણા Dhokla રેડી થઈ ગયા છે. હવે આપણે આ પ્લેટને નીચે ઉતારી લઈશું. આ રીતે કટ કરી લઈશું. આની પર આપણે ગરમમાં જ વઘાર કરવાનો છે. જે રીતે તમને ત્રિકોણ કરવા હોય, ચોરસ કરવા હોય, એ રીતે કટ કરવાના છે. કટ થઈ ગયા છે. હવે આપણે વઘાર કરીશું.
વઘારિયામાં 1થી 1.5 ચમચી તેલ રેડ્યું છે. એની અંદર આપણે રાઈ નાખી છે. ગેસ બંધ કરી દઈએ અને આ થોડી હિંગ નાખીશું અને થોડા ટેસ્ટ મુજબ તલ નાખીશું અને વઘાર આપણે ચમચીથી આની પર રેડી દઈશું. આની અંદર આપણે કાપા પાડ્યા છે એટલે આપણો વઘાર છેક નીચે સુધી ઉતરી જાય એટલે એનો ટેસ્ટ આવે. હવે એને આપણે ઠંડી કરવા મૂકી દઈશું. હવે આપણે આ પત્તરવેલીના ઢોકળા તૈયાર થઈ ગયા છે. તમારા બાળકોના લંચ બોક્સમાં ભરવા માટે બહુ મસ્ત ઢોકળા છે. તમને મારી રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.